હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજની આપણી રેસીપી છે લાપસી. આમ જોઈએ ને તો લાપસી બનાવવી ખૂબ જ સહેલી પણ છે, પરંતુ આજની જનરેશનમાં તમે દરેક ઘરમાં જોવા જાઓ ને તો ઘણા વ્યક્તિઓ પાસેથી તમને એવું સાંભળવા મળશે કે લાપસીની રેસીપી તો ખબર છે, પરંતુ મારાથી લાપસી સારી નથી બનતી અથવા તો લોટ કાચો રહી જાય છે કાં પછી છૂટી છવાયેલી નથી બનતી. આ તમે દરેક લોકો પાસેથી સાંભળેલું હશે. તો હવે એ ચિંતા દૂર થઈ. લાપસી જો પરફેક્ટ માપ સાથે બનાવવામાં આવે ને તો એકદમ સહેલી છે અને ઝડપથી પણ બની જાય છે. પરંતુ એક વાત એ પણ છે, ઘરમાં દાદા દાદીઓ પાસેથી અથવા મોટી બુઝુર્ગ વ્યક્તિઓ પાસેથી એવું કોઈને કોઈ કહેતું જ હોય છે કે જો છોકરીને લાપસી આવડે ને તો સમજો બધી રસોઈ આવડતી હશે. પરંતુ શું એનો મતલબ એવો કે લાપસી બનાવવી ખૂબ જ કઠિન છે? ના, બિલકુલ પણ નહીં. પરંતુ જો લાપસી બનાવવાની સાચી રીત અને પરફેક્ટ માપ સાથે બનાવો તો સરસ જ બને. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cooking તમારું હાર્દિક સ્વાગત છે. હવે લાપસી બનાવવા માટે મેં અહીંયા બે વાટકી છે એ લોટ લીધો છે. સૌથી પહેલાં એ બે વાટકી લોટને સરખી રીતે આપણે ચાળી લઈએ. હવે લાપસીનો લોટ જાડો હોય એટલે આપણે એને બે વાટકી લોટને ચાળશું એટલે ઓબ્વિયસલી અડધી વાટકી જેટલું છે એ એમાંથી ચારણ છે એ નીકળવાનું છે. એટલે આપણો લોટનો માપ તો ફરી દોઢ વાટકી થઈ ગયો. એટલે જે ચારણ નીકળેલો છે એ જ ભાગનો અડધી વાટકી ફરી લોટ લઈને એને ચાળી લઈએ એટલે પરફેક્ટ તમારો ચડાયેલો લોટનો બે વાટકી માપ પરફેક્ટ બની જશે. હવે જો તમે સૌથી પહેલી વાર બનાવતા હોય અને તમને એ ડર હોય કે લોટ શાયદ ચોંટી જશે તો તો તમે એ ચાળેલા લોટમાં ત્રણથી ચાર ચમચી જેટલું છે એ મોણ પણ આપી શકો છો. એનાથી પણ લાપસી સરસ બને છે. પરંતુ જો તમને લાપસી બનાવવાની આદત પડી જશે તો પછી મોણ ઉમેરવાની જરૂર નહીં પડે. ત્યારબાદ જે વાટકી છે એ લોટનો માપ લીધેલો હતો એ જ વાટકી એક વાટકી પાણી છે એ લોટના માપનું લેવાનું છે. ગરમ થઈ જાય એટલે ચડાયેલો લોટ ઉમેરી દેવાનો છે અને એને વેલણાના મદદ વડે આ રીતે છે એ એ લોટ ફેલાવી અને એમાં વચ્ચે વચ્ચે નાના નાના ખાડા કરી લઈએ, જેથી એમાં હવા અને બબલ્સ જાય. અને ત્રણ મિનિટ માટે એને એકદમ ધીમા ગેસ ઉપર એને પકાવવા દેશું એટલે વરાળના મદદથી અને પાણીથી છે આપણો લોટ અધકચરો શેકાવા લાગશે અને બફાઈ જશે. ત્યારબાદ એને વેલણાના મદદ વડે આ રીતે સરખી રીતે હલાવી લેવાનો છે એટલે આપણો અધકચરો લોટ છે એ સરસ પાકી અને તૈયાર થઈ જશે. ત્યારબાદ એને સરખી રીતે હલાવ્યા બાદ આપણે ફરી એને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ લોટને પાકી જવા દઈશું અને ગેસની ફ્લેમ લાપસી જ્યાં સુધી બની ન જાય ત્યાં સુધી એકદમ ધીમી જ રાખવાની છે. બેથી ત્રણ મિનિટ બાદ આપણે વરાળની મદદ વડે તમે જોઈ શકો છો, આપણો લોટ છે એ સરસ મજાનો હવે શેકાઈ ગયો છે અને એમાં આપણે લોટનો કલર છે એ પણ હવે થોડો બદલી ગયો છે. અને જો તમારો આ રીતે લોટ શેકાશે ને એટલે આખા ઘરમાં સરસ મજાની એની સુગંધ આવવા લાગશે, એટલે તમને આપોઆપ ખબર પડી જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને શેકાયેલો આપણો લોટ છે એને સાઈડમાં મૂકી દઈએ અને ત્યારબાદ હવે આપણે ગોળ ઘીની પાઈ કરી લઈએ. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું છે એ ઘી લીધેલું છે અને ઘી ગરમ થાય એટલે અડધી વાટકીની ઉપર છે મેં અહીંયા ગોળ લીધેલો છે. હવે એ ગોળને પણ આપણે ઘીમાં છે એ ઉમેરી દેવાના છે. હવે તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય કે મોડું ખાવું હોય એ પ્રમાણે ગોળને છે તમે વત્તા ઓછો કરી શકો છો. હવે ગોળને ઉમેર્યા બાદ આપણે એને સરખી રીતે હલાવતા રહીએ એટલે આ રીતે આપણો ગોળ છે એ ઘીમાં મિક્સ થઈ અને પાકવા લાગશે. હવે ગોળની છે આ રીતે સરખી રીતે એક છે એ ઉફાણ આવી જશે એટલે આપણા ગોળ ઘીની પાઈ છે એ પણ આવી રીતે ઉફાણ આવ્યા બાદ આપણા ગોળ ઘીની પાઈ પણ એકદમ બનીને તૈયાર છે. તો હવે બની ગયેલી ગોળ ઘીની પાઈને ગેસની ફ્લેમ બંધ કરી અને આપણો જે શેકાયેલો લોટ છે એમાં માથે ઉમેરી દઈએ અને ત્યારબાદ ઉમેરાઈ જાય એટલે આપણે એને સરખી રીતે છે એ મિક્સ કરી દઈએ એટલે લાપસી છે એ સરસ મજાની એકદમ છૂટી છવાયેલી અને સરસ મજાની સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ જશે. જો તમે આ રીતે લાપસી પહેલી વાર જ બનાવતા હશો ને તો આ જ પ્રમાણે પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી જ વારમાં પણ તમારી લાપસી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અને જો આ રીતે લાપસી બનાવીને એટલે હર કોઈ પૂછવાના, લાપસી તો ખૂબ જ સરસ છે. તો તમને આજની આ લાપસીની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસથી કરજો અને હા, વિડીયો જોઈ લીધો હોય ને તો એક લાઈક ચોક્કસ કરી દેજો અને તમે મારી ચેનલ પર પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરતા જાજો અને હા, સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ દરેક વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ આ રેસીપી શેર કરો, જેથી એ પણ આવી નવી નવી રેસીપીથી પરિચિત બને. Thank you for watching.